જય માતાજી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ક્રિએટરમાં. તો મિત્રો, યુટ્યુબમાંથી પૈસા કઈ રીતે કમાવા, તો એના માટે મિત્રો એક ચેનલની જરૂર પડે છે આપણે. તો ઘણા લોકોને ચેનલ બનાવતા નથી આવડતી, તો મિત્રો ખાસ કરીને વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે સૌના મોબાઈલમાં મિત્રો યુટ્યુબ તો હશે જ, તો આપણે ચેનલ બનાવવાની છે, બરાબર. તો કઈ રીતે બનાવવાની, તો વિડીયો ખાસ કરીને જોજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, બરાબર. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો મિત્રો અહીંયાથી યુટ્યુબ એપને ચાલુ કરવાની, બરાબર. જે રીતનું ચાલુ કરશે એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલશે મિત્રો, બરાબર. તો અહીંયા સાઈડમાં તમારે અહીંયા નવી ચેનલ બનાવશે એટલે મિત્રો તમારે કોઈ આઈડી તો નહીં હોય, એટલે તમારે પહેલાં ઈમેલ આઈડી અહીંયા પેલું કરવાનું છે મિત્રો, બરાબર. તો અમારે આઈડી છે મિત્રો, બરાબર. અને તમારે આઈડી હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર. તો અહીંયાથી આપણે સ્વીટ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું, ક્લિક કરી અને અહીંયા ઉપર મિત્રો પ્લસવાળું દેખાય તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. જેવું ક્લિક કરશે એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે મિત્રો. ખાસ કરીને વિડીયો જોજો એટલે તમને ચેનલ બનાવતા આવડી જશે મિત્રો, બરાબર. તો અહીંયા મારે સ્ક્રીન પાસવર્ડ મારેલો છે તે અહીંયાથી આપણે ખોલી દઈએ, બરાબર. તો આ થોડું પ્રોસેસ ચાલુ હોય મિત્રો, બરાબર. તો આપણી દરેક વિડીયો મિત્રો ગુજરાતી ભાષાની અંદર જ આવશે, બરાબર, એટલે તમને માહિતી મળી રહે, બરાબર. તો અહીંયાથી મિત્રો આવી જશે ઈમેલ ઓર ફોન, બરાબર. તો અહીંયા આપણે આના પર ક્લિક કરવાનું નથી, તો અહીંયા આપણે ક્રિએટ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. અને અહીંયા પહેલા નંબર ઉપર ક્લિક કરવાનું છે ફોર my personal use, બરાબર, તેના પર ક્લિક કરવાનું છે. તો અહીંયા મિત્રો તમારા નામ લખવાનું છે, બરાબર. તો અહીંયા મારું નામ છે વનરાજ, તે હું લખી દઉં છું વનરાજ, બરાબર. તો અહીંયા નીચે લખવાનું છે પાછળનું નામ, તો આપણે લખી દઈએ દરબાર, બરાબર. તમારે જે હોય ને એ મિત્રો અહીંયા તમારું નામ લખી દેવાનું, પહેલાં નામ લખવાનું, પછી મિત્રો અહીંયા અટક લખવાની, બરાબર. આ પછી નેક્સ્ટ કરી દેવાનું, બરાબર. એટલે અહીંયા મિત્રો જન્મ તારીખ માગશે, બરાબર. જન્મ તારીખ એટલે તમારા આધાર કાર્ડમાં જે જન્મ તારીખ હોય એ મિત્રો અહીંયા પેસ્ટ કરવાની છે, બરાબર, લખવાનું છે. તો અહીંયા જે હોય, બરાબર, તો મારી છે મિત્રો તે હું અહીંયા પેસ્ટ કરી દઈશું, બરાબર. તો તમારે જે રીતની હોય પહેલાંમાં તારીખ ને બીજામાં મહિનો, આમાં મિત્રો તમારે જે 1994 હોય કે 1992 હોય કે ગમે તે હોય મિત્રો, બરાબર. પછી અહીંયા નીચે ક્લિક કરી અહીંયા મેલ ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, બરાબર.
જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતની આઈડીઓ આવી જશે, બરાબર. તો તમને જે ગમતી હોય ને તે આઈડી પર અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર. તો અહીંયા હું એક ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું, બરાબર. ઓકે, તો અહીંયા મિત્રો પાસવર્ડ માગશે, બરાબર. તો હવે તમારે જે પાસવર્ડ તમારે મારવો હોય તે ઓકડા જે નંબરને જે મિત્રો સેટિંગ થતું હોય એ રીતનું અહીંયા પાસવર્ડ મારી દેવાનો, બરાબર. તો અહીંયા હું પાસવર્ડ મારી દીધો છે મારો, બરાબર. તો અહીંયાથી હવે હું નેક્સ્ટ કરવાનું છે મારા મિત્રો, બરાબર. તો અહીંયા મારે કમ્પ્લીટ આઈડી બની ગઈ છે, બરાબર. ઓકે, હવે નેક્સ્ટ કરી દેવાનું, એટલે અહીંયા મારે ઓકે થઈ ગયું. અહીંયા એગ્રી ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો કે મારી આઈડી ઓલરેડી કમ્પ્લીટ બની ગઈ છે મિત્રો, બરાબર. તો અહીંયા આપણે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે મિત્રો, બરાબર. તો અહીંયા ગૂગલ સર્વિસ ચાલુ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો મિત્રો, બરાબર. તો આપણે ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે તમે જોઈ શકો છો કે આપણી ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હજી ઘણું ખાસ કામ બાકી છે મિત્રો, એટલે તમે વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો અહીંયા આપણે હાલ જે મિત્રો ચેનલ બનાવી છે,
જે ચેનલ આપણે મિત્રો બનાવી છે તે અહીંયાથી આપણે તમે જોઈ શકો મિત્રો કે અહીંયા આપણે નીચે આવી ગયેલી છે, બરાબર. તો તમે જોઈ શકો થોડો નેટનો પ્રોબ્લેમ છે મિત્રો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો કે અહીંયા નીચે આપણે વી વાળું આવી ગયેલું છે, બરાબર. તો તમે જોઈ શકો મિત્રો, બરાબર. તો અહીંયાથી આપણે ઘણું કામ બાકી છે.
બરાબર. ઓકે, ફેર મિત્રો બીજું દબાઈ ગયું હતું, બહાર નીકળી ગયા હતા. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે વનરાજ દરબારવાળી આપણે આઈડી કમ્પ્લીટ બની ગઈ છે, કનેક્ટ કરી દેવાનું છે. તો અહીંયા ખાસ કામ મિત્રો હજી બાકી છે, બરાબર. હવે જેવું ચેનલ તો બની તો અહીંયા આપણે ચેનલ પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, બરાબર. તો સૌ પ્રથમ તો અહીંયા પેન્સિલનું આઈ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી તો હવે મેન કામ મિત્રો અહીંયા મિત્રો તમારે લોગો લગાવવાનો છે. જે પહેલો ગોળ ચકેડું છે તેના પર કેમેરા જેવું દેખાય નિશાન, તેના પર આ વી દેખાય તેના પર ક્લિક કરવાનું છે. તમારે જે ફોટો મેકવો હોય તો અહીંયા ગેલેરીમાંથી પણ ફોટો પણ મેકી શકો છો, બરાબર. તો ચલો અહીંયાથી આપણે એકાદો ફોટો લઈ લઈએ મિત્રો, બરાબર. તો ચલો અહીંયાથી આપણે એક ફોટો યુઝ કરીએ. તો અહીંયાથી આપણે એક ફોટો ટેમ્પો લીધો મિત્રો, બરાબર. તો અહીંયાથી આપણે સેવ ઉપર ક્લિક કરવાનું, બરાબર. ક્લિક કરશો તો હવે પાછળનું છે મિત્રો બેનર કહેવાય, એ અહીંયા કેમેરો છે, તેના પર તમારે ક્લિક કરી હવે તમારે જે બેનર હોય તે અહીંયાથી મિત્રો તમે બેનર પણ બનાવી શકો, બનાવેલું હોય તો મિત્રો એડ પણ કરી શકો છો, બરાબર. તો આપણે અહીંયા ટેમ્પોરરી કરતે અહીંયા આપણે એક બનાવેલું છે મિત્રો, બરાબર. તો તેને અહીંયા ક્લિક કરીએ, બરાબર. તમે જોઈ શકો મિત્રો, તો અહીંયા એક્સેપ્ટ કરી દેવાનું છે. તો એક્સેપ્ટ કરવા માટે મિત્રો થોડું ઓગળીની મદદથી થોડું ઝૂમ કરવાનું છે, બરાબર, આટલું, બરાબર. અને સેવ કરી લેવાનું છે.
જેવું સેવ કરશે એટલે મિત્રો ચીડે બેનર પણ આવી જશે. પછી અહીંયા હેન્ડલ મિત્રો તમારે જે રીતનું રાખવું એ રીતનું રાખી શકો, બરાબર. તો અહીંયાથી મિત્રો તમારે ઓલરેડી ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો, બરાબર. તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ બેનર લાગી ગયું છે. હવે તમે જોઈ શકો મિત્રો, બરાબર, જોઈ શકો તમે કે અહીંયા બેનરે આવી ગયું, અહીંયા લોગો લગાવી દીધો. અહીંયા હવે તમે મિત્રો કમ્પ્લીટ. હવે તમારે કરવાનું છે ક્રિએટ ઉપર ક્લિક કરી અહીંયાથી તમે જોઈ શકો કે તમારે વિડીયો અપલોડ કરી શકો છો કે લાઈવ, બરાબર. લાઈવ તો મિત્રો 50 સબસ્ક્રાઈબ થાય ત્યારે લાઈવ કરી શકાય, બરાબર. તો ઓલરેડી આપણી ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે, બરાબર. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વિડીયોમાં. તો કાલ મિત્રો આપણે વધુ માહિતી આપશું ચેનલ વિશે, બરાબર. તો ત્યાં સુધી જય માતાજી.